જય માતાજી, હું નીરુબેન મેણિયા આપનું સ્વાગત કરું છું ગુજરાતી કિચનમાં. આજે આપણે બનાવશું આલુ ટિક્કી. આલુ ટિક્કી બનાવવા માટે મેં અહીંયા બટેકા બાફી લીધા છે અને સાલ ઉતારી લીધી છે અને આમ ઠંડા થવા દેવાના, એટલે આપણે માવો સરસ થાય. અને ચોખાનો લોટ લીધો છે, ધાણા કટિંગ કરી લીધા છે ને મરચાં અને લીંબુ, અને આ મરચાંને મેં વાટી લીધા છે, અને આ ચાટ મસાલો અને આ ગરમ મસાલો, હળદર, સૂકા મસાલા બધા અને તેલની જરૂર પડશે. અને લીલી ચટણી બનાવવા માટે મેં અહીંયા ધાણા લીધા છે, મરચાં લીધા છે અને એક આદુનો કટકો અને મીઠું અને લીંબુ લીધું છે. પહેલાં આપણે પહેલાં આને બટેકાને આપણે બધા આવી રીતે ક્રશ કરી નાખશું એટલે એકદમ ઝીણા થાય. ઠંડા જ બટેકા હોવા જોઈએ અને જો ઠંડા ન હોય તો ઠંડા પાણીમાં ઘડીક રહેવા દેવાના, બોળી નાખવાના એટલે ઠંડા થઈ જાય. એટલે માવો બનાવતી વખતે આપણે ચીકાશ ન પકડે. બધા બટેકાને આપણે એવી રીતે કરી નાખશું ક્રશ. હવે બધા આપણા બટેકા ક્રશ થઈ ગયા છે. આ રીતે એકદમ હાવ આવા થવા પડે. હવે આપણે બધા મસાલા નાખી દઈશું, મરચાં, ના ચાટ મસાલો, ગરમ મસાલો અને આપણો વાટેલા મરચાં. ધાણા જીરું, મીઠું મેં બાફવામાં નાખ્યું એટલે થોડુંક તે હળદર પાવડર અને લાલ મરચું, જેટલું તમે તીખું ખાતા હોય એટલું, અને ધાણા નાખી દઈશું. ઉપર લીંબુ નીચવી દઈશું. મિક્સ કરી પછી આ લોટ નાખશું આપણે ચોખાનો, એ જોવી એ પ્રમાણે જ નાખવાનો. અત્યારે હું 3 ચમચી નાખું, પછી જરૂર પડે એમ નાખતા જઈશું આપણે. અને લોટ બાંધતા હોય એવી રીતે આપણે સરસ મજાનો બાંધી લઈશું. ઢીલું લાગે તો લોટ નાખતું જવાનું. હજુ થોડુંક ઢીલું લાગે એટલે લોટ 2 ચમચી નાખી દેવી.
લોટ બાંધતા હોય એ રીતે જ આપણે બાંધી લઈશું આને. અને થોડીક વાર આપણે એમને રહેવા દઈશું, ત્યાં સુધી આપણે ચટણી બનાવી નાખી લીલી. હવે આપણે બધા ધાણા આમાં નાખી દઈશું લીલી ચટણી બનાવવા માટે. દાખલા હોતા જ નાખવાના, એટલે ચટણીનો ટેસ્ટ સારો આવે. અહીંયા હું 3 મરચાં જ નાખું છું અને એક આદુનો કટકો, મીઠું અને ઉપરથી લીંબુ નીચોવી નાખશું એટલે આપણો કલર ન ફરે ચટણીનો. સેજ અમથું પાણી નાખી દઈશું. હવે ક્રશ કરી નાખશું. આવી રીતે ક્રશ કરી નાખવાની આપણે. વાટકીમાં કાઢી લઈશું. હવે આપણે ટીકી બનાવી નાખવી. લોટ આપણો એકદમ સરસ મેશ થઈ ગયો છે. આટલું લઈશું. જે સાઈઝની તમારે બનાવવી એ સાઈઝની બનાવવાની. આવી રીતે, એટલે બહુ જાડી નહીં રાખવાની, નકર ચડશે નહીં. આવડી કરી નાખવાની આવી રીતે. આવી રીતે આપણે બધી કરી નાખશું. બધી આપણી થઈ ગઈ છે. હવે આને આપણે ફ્રાય કરી લઈશું. એક પકતા વાસણમાં તેલ મૂકી અને બહુ તળવાની નથી, આપણે ફ્રાય કરવાની, એટલે ઓછું તેલમાં આપણે મેકવાની છે. તેલ આવી ગયું છે, એ રીતે પકતા વાસણમાં મેકવાની અને ગેસ ધીમો કરી નાખવાનો, એટલે અંદર એ ચડી જાય, નકર અંદર ચડશે ને બહાર બળી જશે. અને ધીમા ગેસે હાવ આપણે ચડવા દેવાની છે.
એક સાઈડ હાવ ચડી ન જાય ને ત્યાં સુધી નથી ફેરવવાની આપણે. હવે આપણે આને ફેરવી નાખશું ઓલી સાઈડ. ધીમા ગેસે ધીરે ધીરે ચડવા દેવાની, એટલે અંદર કાચી ન રહે. આવી રીતે બહુ ફેરવા ફેરવાઈ નહીં કરવાની, એકદમ ફેરવીને એટલે ચડવા દેવાની. આવી રીતે કલર આવો ગોલ્ડન જેવો થઈ જાય, લાલ જેવો, એટલે આપણે ફેરવી નાખશું. એટલે ઓછા તેલમાં તળવાનું. અને હવે રહેવા દઈશું આપણે. જો આપણે અહીંયા બે બાજુ આવી થઈ ગઈ છે, બે બાજુ આવો કલર થઈ ગયો છે, એટલે ચડી ગઈ છે આપણે. હવે આપણે એને કાઢી લઈશું. બધી આ રીતે આપણે કાઢી લઈશું. આપણે સર્વ કરી લીધી છે આલુ ટિક્કી, તૈયાર છે આપણી. જો તમને અમારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે કેવી લાગી આલુ ટિક્કી.